નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, એસટીઆઈ ની આપણે જે સિરીઝ ચલાવી રહ્યા છે એમાં આજે 40મો દિવસ છે. મતલબ કે જે આપણે એસટીઆઈ માટેનો જે 80 દિવસનો મેં તમને પ્લાન આપેલો હતો, એમાં આજે આપણા 40 દિવસ જે છે પૂર્ણ થાય છે. અને એ 40 દિવસમાં આપણે જે એક વિષય યાની કે બંધારણ અગાઉ પૂર્ણ કરી લીધેલો હતો. હવે દોસ્તો જે છે એ અર્થશાસ્ત્ર વિષય પણ આજે અને આવતીકાલે મતલબ કે 2 દિવસ રહેશે. ત્યારબાદ પરમ દિવસે હું તમને જે છે અર્થશાસ્ત્ર વિષયનું સંપૂર્ણ રિવિઝન કરાવી દઉં, યાની કે અર્થશાસ્ત્ર વિષય પણ તમારો પૂર્ણ થઈ જશે. ત્યારબાદ ભૂગોળ વિષયના આપણે 4-5 દિવસ આપશું અને એ બાદ લગભગ એવું સમજો દોસ્તો કે 23 તારીખે નવેમ્બર મહિનાથી 2 તારીખ સુધી અલગ અલગ 8 થી 10 સબ્જેક્ટના દોસ્તો જે છે હું તમને ટોપિક આપીશ અને એ ટોપિકના જે છે એ 50-50 એમસીક્યુ આપણી એપ્લિકેશનમાં જે છે અપલોડ થઈ જશે. મતલબ કે તમારે આપણી એપ્લિકેશનમાં જે છે અગાઉના આગળના દિવસની જે છે ટેસ્ટ આપવાની થશે. ઠીક છે, યસ, તો રેડી રહેજો દોસ્તો. બંધારણ માટે મસ્ત મજાના ક્વેશ્ચન લાવીશ, અર્થતંત્ર માટે લાવીશ, ભૂગોળ છે, સાયન્સ એન્ડ ટેક છે, અર્થતંત્ર છે વગેરે જેવા ટોપિકના. ઠીક છે, યસ, તો તમારો જે છે વિષય પૂર્ણ થઈ જાય દોસ્તો, મસ્ત મજાનો બંધારણ, ત્યારબાદ વિષય પૂર્ણ થઈ જશે દોસ્તો તમારો જે છે અર્થતંત્ર, ત્યારબાદ ભૂગોળ. એપ્લિકેશનમાં ઓલરેડી સાયન્સ એન્ડ ટેક વારસાના લેક્ચર અપલોડ કરેલા છે. ઠીક છે, આજે દોસ્તો જે છે એ તારીખ થઈ જશે 17/11/2025 અને ટોપિક દોસ્તો થઈ જશે વસ્તી અને જે છે એ બેકારી. ઠીક છે, આ 40મા દિવસે વસ્તી અને બેકારીના જે છે એ તમારે મહત્વના જે છે ટોપિક અને એના અનુસંધાને જે છે તમારે જોવાના થાય છે ક્વેશ્ચન. ચાલો તો ડન. વસ્તીનો ટોપિક તમે અર્થતંત્ર અંતર્ગત પણ લઈ શકશો, વસ્તીનો ટોપિક તમે દોસ્તો જે છે એ ભૂગોળ અંતર્ગત પણ લઈ શકશો. ઠીક છે, યસ, ભૂગોળમાં જે છે એ રાવલિયા સરે આપણને વસ્તી માટેના જે છે એક લેક્ચર અલગથી આપેલો છે. આશા રાખું છું કે લેક્ચર આપે જોયો હશે. ચલો તો જોઈ લઈએ. ભારતમાં 2011ની જે વસ્તી ગણતરી જે છે એમની વસ્તી ગણતરી મુજબ કુલ સાક્ષરતા જે છે એ આપણે કેટલી છે દોસ્તો? તો કે કુલ સાક્ષરતા દોસ્તો જે છે એ 74.04% છે. જી હા દોસ્તો, ભારત દેશમાં જે વસ્તી ગણતરી થાય ગૃહ મંત્રાલય અંતર્ગત વસ્તી ગણતરી થશે. આ ખાસ યાદ રાખજો કે ભારત દેશમાં જે છે એ વસ્તી ગણતરી કયા મંત્રાલય અંતર્ગત થશે? તો કે ગૃહ મંત્રાલય અંતર્ગત જે છે એ વસ્તી ગણતરી થશે. ડીવાયએસઓ 2024માં ક્વેશ્ચન પૂછેલો હતો કે વસ્તી માટેનો એક્ટ આને શું બોલાય દોસ્તો? તો કે સેન્સસ એક્ટ. આ સેન્સસ એક્ટ ક્યારે આવ્યો? તો યાદ રાખશો 1948માં આવ્યો. ડન.
બીજી બાબતો યાદ રાખવાની થાય કે આ પહેલો ક્વેશ્ચન તમારો સાચો છે. બીજું દોસ્તો કે ભાઈ પુરુષની સાક્ષરતા 68% છે અને સ્ત્રીઓની સાક્ષરતા જે છે એ 80% છે. તો તમારે યાદ રાખવાનું દોસ્તો કે જે સ્ત્રીઓની જે સાક્ષરતા છે, સ્ત્રીઓની સાક્ષરતા એટલે કઈ? 2011ની જે છે એ વસ્તી ગણતરી પ્રમાણે તો એ 65.46% છે. અને જ્યાં સુધી પુરુષ ઉમેદવારની વાત થાય છે તો એ 82.14% છે. ઓકે, તો કહેવાનો તાત્પર્ય શું છે દોસ્તો કે જે આપણું બીજું સ્ટેટમેન્ટ છે, આ બીજું સ્ટેટમેન્ટમાં લખ્યું છે અહીંયા 68% યાની પુરુષ, તો આ મતલબ ગલત થઈ જશે. સ્ત્રીઓને 80%, તો અહીંયા પણ જે છે આ સ્ટેટમેન્ટ ગલત થઈ જશે. તો બીજું સ્ટેટમેન્ટ તમારું કેવું છે દોસ્તો? ખોટું છે. પહેલું સ્ટેટમેન્ટ જે છે એક સાચું છે. તો માત્ર એક બાબત સાચી આવે તો કયું આવી જશે તમારું? તો કે ભાઈ તમારું જે છે એ ઓપ્શન સાચો થઈ જશે. ડન, યસ. બીજું, વસ્તી વિસ્ફોટ. અને વસ્તી વિસ્ફોટનો અર્થ શું થાય? તો કે વસ્તી વિસ્ફોટનો અર્થ છે કે જન્મ દર મૃત્યુ દર કરતા જે છે એ લાંબા સમય જે છે એ સુધી ઊંચો રહે છે. ભારત દેશમાં જે જન્મ દર હોય એના કરતા જે છે એ મૃત્યુ દર, જન્મ દર મૃત્યુ દર કરતા જે છે લાંબા સમય ઊંચો રહે છે. તો એનો મતલબ થાય છે કે આ વસ્તુ સાચી છે. ભારત દેશમાં 1970 બાદ જન્મદર સતત જે છે એ વધતો રહ્યો છે. વધતો રહ્યો નહીં દોસ્તો, ઘટતો રહ્યો છે, હેને? 1970 બાદ સામાન્ય રીતે ભારત દેશમાં જે છે એ આ જન્મદર જે છે કેવો છે? ડે બાય ડે જે છે એ ઘટતો જાય છે. તો એનો મતલબ કે બીજું સ્ટેટમેન્ટ તમારું ગલત થઈ જાય. તો રાઈટ આન્સર જે છે એ કયું? એક સાચું છે, બીજું ખોટું છે. આ રહ્યું, એક સાચું છે, બીજું ખોટું છે. ડન છે? યસ, ઓકે, ચલો આગળ વધીએ. ત્રીજું બહુ મહત્વની બાબત આપેલી છે દોસ્તો, હે ને? પેલા ક્વેશ્ચન ને જે છે એ તમારે વાંચવાનો છે, પછી જે છે એ આન્સર આપશું. ક્વેશ્ચન શું છે? ડેમોગ્રાફિક ડિવિડન્ડ જે છે એ ડેમોગ્રાફિક ડિવિડન્ડ એ સમયગાળો છે કે જ્યારે કાર્યક્ષમ વસ્તીને પ્રમાણે જે છે એ વધારે હોય છે, હે ને? તો આ ડેમોગ્રાફિક ડિવિડન્ડ જે છે એ તમારે કેવું છે? તો કે એવો સમયગાળો છે ડેમોગ્રાફિક ડિવિડન્ડ, એ સમયગાળામાં જે છે એ આપણે ત્યાં કાર્યક્ષમ વસ્તીનું પ્રમાણ જે છે તમને વધારે જોવા મળતું હોય. તો આ બાબત સાચી છે કે ખોટી છે? હે ને? વિચારો જોઈએ. આપણા દેશમાં દોસ્તો જે છે એ ડેમોગ્રાફિક ડિવિડન્ડ સૌથી વધારે તમને જોવા મળતું હોય છે. તો આ ડેમોગ્રાફિક ડિવિડન્ડ એટલે શું? તો કે એવી યુવા વસ્તી હોય, એવી યુવા વસ્તી હોય છે કે જ્યાં તમને સૌથી વધારે જે છે એ કાર્યક્ષમ લોકો જોવા મળતા હોય છે. એક મિનિટ.
યસ, ડેમોગ્રાફિક ડિવિડન્ડ એટલે યુવા લોકો એવા હોય છે કે ત્યાં તમને સૌથી વધારે જે છે એ કેવા લોકો દોસ્તો જોવા મળતા હોય છે કે જ્યાં વસ્તીનું પ્રમાણ વધારે હોય છે, મતલબ કે યુવા વસ્તી વધારે હોય છે. અત્યારે આપણે ત્યાં દોસ્તો જે છે ભારત દેશમાં ડેમોગ્રાફિક ડિવિડન્ડ સૌથી વધારે છે. ડિવિડન્ડ એટલે અહીંયા કોઈ શેર બજારની વાત નથી કરતા, એટલે તમે આને પાછા શેર બજાર સાથે જે છે એ કોલોબરેટ ન કરી લેતા. ઓકે, યસ, એ સમયગાળો જ્યારે કાર્યક્ષમ વસ્તીનું પ્રમાણ જે છે એ વધારે હોય છે. ઓકે, ભારતમાં હાલમાં જે છે એ કાર્યક્ષમ વસ્તી 15 થી 59 વર્ષની જે છે એ 60% છે. મતલબ કે જે ભારત દેશમાં સૌથી વધારે અર્થતંત્રમાં ફાળો આપે છે, હેને. આજે દોસ્તો જે છે એ 15 થી ઓછા વર્ષના લોકો જે તમે રોજગારી આપો તો એ તો બાળમજૂરી થઈ ગઈ. 59 કરતા વધારે વર્ષના લોકો છે એ કદાચ બની શકે દોસ્તો કે એટલી બધી રોજગારી જે છે ઉત્પન્ન ન કરી શકે, અથવા તો એનો જે છે પોતાની ઉર્જાની જે છે એ ક્ષમતા થોડી ઘટી જાય. તો એનો મતલબ થાય કે આપણે ત્યાં જે છે એ 15 થી 60 વર્ષના લોકો જે છે એ 60% વસ્તી ધરાવે છે. તો મતલબ કે ત્રીજું જે છે એ તમારું સાચું થઈ જાય. અને ત્રીજું સાચું એટલે શું થઈ જશે? તો કે ત્રીજું એટલે તમારું 1 અને 2 બંને જે છે એ તમારા સાચા થઈ જશે. ડન. ત્યારબાદ ચોથું, બેરોજગારી એવી સ્થિતિ છે જેમાં વ્યક્તિ પાસે નોકરી નથી પરંતુ કામ કરવા માટે તૈયાર છે. ઓફકોર્સ દોસ્તો, બેરોજગારી મતલબ શું? વ્યક્તિ પાસે જોબ નથી પણ એમને કોઈ પણ ભોગે કામ કરવું છે. મતલબ કે બેરોજગારીનો રેશિયો ક્યારે ઉત્પન્ન થાય? એક વસ્તુ ગરીબી છે. ગરીબી મતલબ શું? તો કે જે પોતાની બેઝિક નીડ પૂરી કરવા માટે સક્ષમ નથી એને ગરીબ કહેવાય. પરંતુ બેરોજગારી એટલે શું? તો કે બેરોજગારી એટલે દોસ્તો એવી મુદ્દાઓ છે કે જેમાં કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ પણ વ્યક્તિ કામ કરવા તો રેડી છે પણ એના આસપાસના એટમોસ્ફિયરમાં કામ મળતું નથી. બિહારમાં લોકોને કામ કરવું જ છે પણ બિહારના લોકોને કામ મળતું નથી એટલે ગુજરાતમાં આવવું પડે છે. ઓકે, તો મતલબ શું થયું દોસ્તો કે આ બેરોજગારીની અવધારણા સાચી છે. બીજું, છુપી, હે ને, આપણે કહીએ છીએ ને છુપી બેરોજગારી. બેરોજગારી મુખ્યત્વે ખેતી સાથે જે છે છુપાયેલી હોય, સંકળાયેલી હોય છે. છુપી બેરોજગારી મતલબ શું થાય? તો કે ભાઈ આજે કોઈ 5 વ્યક્તિ દોસ્તો કામ કરે છે અને 10 મણ જે છે એ અનાજ પાકે છે અથવા તો 10 મણ અનાજનું ઉત્પાદન થાય. કાલ સવારે 4 વ્યક્તિ કામ કરે છે અને અગેન 10 મણનું જ ઉત્પાદન થાય છે. તો મતલબ છુપી બેરોજગારીમાં જે આ એક વ્યક્તિ છુપાયેલો છે દોસ્તો એ છે કે નહીં એનો કોઈ મતલબ નથી. મતલબ આને શું કહેવાય? તો કે એની ઉત્પાદકતા હંમેશા કેટલી હોય? તો કે 0 હોય. એ વ્યક્તિ છે તોય ઠીક છે, એ વ્યક્તિ નથી તોય ઠીક છે, હે ને? તો છુપી બેરોજગારી તમને હંમેશા ક્યાં જોવા મળે? કૃષિ ક્ષેત્રે જે છે એ વધારે જોવા મળતી હોય છે. તો મતલબ કે તમારું જે છે એ આ વિધાન બી સાચું થઈ જાય અને જે છે એ બંને વિધાન તમારા સાચા થતા હોય તો રાઈટ આન્સર તમારો કયો આવશે દોસ્તો? તો કે સી આન્સર તમારો રાઈટ આવી જશે. ચલો, ચોથો ક્વેશ્ચન ડન છે. Okay, yes.
ત્યારબાદ પાંચમો ક્વેશ્ચન, ખુલ્લી બેરોજગારી ઓપન અનએમ્પ્લોયમેન્ટ સામાન્ય રીતે વિકાસશીલ દેશો હોય એમાં જોવા મળતી હોય. મેં તમને અલગ અલગ પ્રકારના જે દેશો છે દોસ્તો એના પ્રકાર પાડ્યા હતા અને એમાં તમારે જોવાનું થાય છે કે ભાઈ આપણે ત્યાં ખુલ્લી બેરોજગારી ક્યાં જોવા મળે? ઓપન અનએમ્પ્લોયમેન્ટ તમને સામાન્ય રીતે જે છે એક જે છે તમારી પાસે વિકસિત રાષ્ટ્ર છે જેમાં સાયન્સ એન્ડ ટેક બહુ સારું હોય, બેરોજગારી જે છે એનો રેશિયો ઓછો હોય, રોજગારીનો રેશિયો વધારે હોય. એક વિકાસશીલ છે દોસ્તો, લોકો મુખ્યત્વે જે છે ખેતી સાથે સંકળાયેલા હોય, વિકાસના હજી તમને શરૂઆતના ચરણો જે છે એ વચ્ચેથી પચ્યા હોય, વિકાસ એકદમ બેઝિક લેવલનો નથી, એકદમ એડવાન્સ લેવલનો નથી. એક અલ્પ વિકસિત છે. અલ્પ વિકસિત એટલે કે વિકાસ હજી જે છે ત્યાં શરૂ થયો જ નથી. ત્યાં અન્ય જે છે એ ગ્લોબલ ટેરરિઝમની પ્રવૃત્તિઓ વધારે જોવા મળતી હોય છે, હેને? તો આ ખુલ્લી બેરોજગારી સામાન્ય રીતે તમને વિકાસશીલ દેશોમાં જોવા મળે છે. જી હા, પેલું સ્ટેટમેન્ટ તમારું સાચું. મોસમી બેરોજગારી ઉદ્યોગ ક્ષેત્રમાં જે છે એ જોવા મળે. ના દોસ્તો, મોસમી બેરોજગારી ઉદ્યોગમાં ન જોવા મળે, કૃષિ આધારિત જે છે ને એમાં જોવા મળે. મતલબ કે કોઈ પણ પ્રકારનું મોસમ સારું છે, ત્યાં વરસાદ સારો થયો છે, તો કદાચ બની શકે કે જે કોઈ પણ પ્રકારના વ્યક્તિ મજૂર વર્ગ છે એમને સારું કામ મળી રહે. પણ જે વ્યક્તિ દોસ્તો જે છે એ ગરીબ છે, એમને વરસાદ ન થાય, એમને કમોસમી વરસાદ થઈ જાય, તો આ મોસમના આધારે કદાચ એમને રોજગારી નહીં મળે. તો આ ઉદ્યોગમાં ન જોવા મળે તમને, આ ક્યાં જોવા મળે? કૃષિમાં જોવા મળે. મતલબ કે આ વિધાન તમારું ગલત થઈ જાય. તો એક જ સાચું છે, તો એક તમારું સાચું હોય તો એ કયું થઈ જશે દોસ્તો? એ આન્સર તમારો રાઈટ આવી જશે. ચલો ડન છે, ઓકે. બીજું છઠ્ઠું છે સીએમઆઈઈ, હે ને? આપણે ત્યાં સીએમઆઈઈ એટલે Central for Monitoring Indian Economy, Central for Monitoring Indian Economy, okay. ભારતની એક ખાનગી એજન્સી છે કે જે બેરોજગારીના આંકડાઓ પ્રકાશિત કરે છે. આ સંસ્થાનું મુખ્ય કામ શું છે દોસ્તો? કે અલગ અલગ પ્રકારે બેરોજગારીના જે છે એ આંકડા, કારણ કે નામ જ સમજો, Centre for Monitoring Indian Economy, મતલબ કે ખાનગી સંસ્થા છે કે જે અલગ અલગ પ્રકારના બેરોજગારીના આંકડાઓ પ્રકાશિત કરે છે. જી હા ભાઈ. બીજું છે દર 5 વર્ષે જે છે એકવાર આંકડાઓ નહીં, 5 વર્ષે નહીં, આ જે છે એ માસિક બેઝ ઉપર અથવા તો ત્રિમાસિક બેઝ ઉપર તમને જે છે એ આંકડાઓ પ્રકાશિત કરતા હોય છે. તો 5 વર્ષ વાળો મુદ્દો ગલત છે. તો રાઈટ આન્સર શું આવી જશે તમારો? રાઈટ આન્સર તમારો આવી જશે દોસ્તો એ, કારણ કે માત્ર તમને એ જ જે છે એ સાચું મળશે. ડન, ઓકે. ચલો સાતમો question, National Sample Survey Organisation હવે NSO તરીકે ઓળખાય છે. ઓફકોર્સ દોસ્તો, હે ને, આપણે ત્યાં જે છે એ Ministry of Statistical and Programme Implementation, આ યાદ રાખજો ખાસ, એના અંતર્ગત આવતી આ સંસ્થા છે. આ જે નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન છે એ કોના અંતર્ગત આવે છે? તો કે આ સંસ્થા જે છે એ આપણને Ministry of Statistical and Programme Implementation અંતર્ગત આવે છે. એ હવે દોસ્તો જે છે, પેલા આપણે ત્યાં શું હતું? National Sample Survey Organisation plus Central Statistical Office, આ બંને જે છે એ મર્જ કરી અને NSO જે છે કરી દેવામાં આવ્યું છે. તો કે જી હા ભાઈ, આ વિધાન તમારું સાચું થઈ જાય. NSO નું કાર્ય માત્ર જીડીપી ની ગણતરી સુધી મર્યાદિત છે. ના ભાઈ, જીડીપી ની ગણતરી સુધી જે છે એ મર્યાદિત નથી. આ તમામ બાબત જે છે દોસ્તો, જીડીપી સિવાયની માહિતી પણ જે છે એ એકત્રિત કરે છે. મતલબ કે પેલું સ્ટેટમેન્ટ તમારું સાચું છે, બીજું ગલત છે, કારણ કે જીડીપી સુધી જે છે એ મર્યાદિત નથી. ઓકે, આ Ministry of Statistical and Programme Implementation એ તમારે દોસ્તો તમારે કમ્પલસરી યાદ રાખવાનું થાય છે. એક્ઝામમાં જે છે ક્વેશ્ચન પૂછાવાની શક્યતાઓ છે. બીજું આઠમો ક્વેશ્ચન છે કે તમને જે બેરોજગારી છે દોસ્તો, એ બેરોજગારીનો દર છે. તો બેરોજગારી એટલે શું? તો કે ભાઈ બેરોજગાર વ્યક્તિઓ હોય એના ડિવાઈડ બાય જે છે એ કુલ એની શ્રમ શક્તિ હોય ઇન્ટુ 100. ઓકે, તો આ શું દર્શાવે છે દોસ્તો? તો કે બેરોજગારીનો જે છે એક પ્રકારનો રેશિયો કે ભાઈ નંબર ઓફ અનએમ્પ્લોયમેન્ટ, એટલે કે નંબર ઓફ અનએમ્પ્લોયમેન્ટ કેટલા છે અને એની પોતાની જે છે એ શ્રમ શક્તિ કેટલી છે અને એને ડિવાઈડ બાય એવરેજ આપણે 100 કરવાના છે. તો આ વિધાન તમારું સાચું થઈ જાય. બીજું, જો શ્રમ શક્તિ ઘટે તો બેરોજગારીનો દર પણ જે છે આપોઆપ વધે છે. ના, બેરોજગારીનો દર વધે નહીં, આ રહ્યું અહીંયા ઘટે છે ને, હેને? કારણ કે દોસ્તો જે છે એ શ્રમ શક્તિ ઘટી જાય તો બેરોજગારીનો દર પણ શું થાય? તો કે ઘટી જ જવાનો છે. તો એનો મતલબ કે આ સ્ટેટમેન્ટ તમારું ગલત થઈ જાય. તો રાઈટ આન્સર કયો આવશે દોસ્તો? એ આન્સર તમારો જે છે એ રાઈટ આવશે. ડન છે? તો આવી રીતે જે છે તમારે યાદ રાખવાનું થાય છે, એકદમ સરળ રીતે, કોઈ ચિંતાનો વિષય જે છે તમને છે નહીં. ચલો તો આગળ વધીએ. અચ્છા, બીજું STI માં જોત જોતામાં દોસ્તો 40 દિવસ આપણે પૂર્ણ કરી દીધા છે. હવે જે છે એ હજી પણ જો આપણે પ્રિપેરેશન ચાલુ ન કરી હોય STI ની, તો આપણા જેવા મૂર્ખા ભર્યા વ્યક્તિ કોઈ ના કહેવાય. કારણ કે દોસ્તો તમને STI માં જે છે મેં સ્પેશિયલ જે કોર્સ આપ્યો છે એ કોર્સમાં મહત્વની તમામ બાબતો જે છે એ હું PDF સ્વરૂપમાં તમને આપી દઉં છું. બરાબર? આપણે ત્યાં રોજ સવારે તમને એક ટોપિક આપી દીધેલો હોય છે અને ટોપિકના અનુસંધાને સાંજે હું તમને એમના MCQ આપી દઉં છું.
જેથી કરીને તમે સારી રીતે તમારા એમસીક્યુ પણ તમે સોલ્વ આઉટ કરી શકશો, હેને? અને એમસીક્યુ થઈ જાય પછી હું તમને ટોપિક વાઇઝ, સબ્જેક્ટ વાઇઝ બી તમને એમસીક્યુ આપી દઉં કે જેથી કરીને તમારે એ કંઈ પણ ચિંતાનો વિષય ના રહે. તો કહેવાનો તાત્પર્ય છે દોસ્તો કે જો તમે એસટીઆઈ ની સારી પ્રિપેરેશન કરતા હોય કે જેમાં વાતો નથી, અને બીજું દરેક વસ્તુ ફ્રી વાળી એ નથી. હા, તમને દરેક વસ્તુ જો ફ્રી વાળી મળતી હોય ક્યાંય તો આપ તમે તમારી રીતે લઈ લો, મને કોઈ વાંધો નથી કે બધી વસ્તુ ફ્રીમાં, કારણ કે ફ્રીમાં જે છે એ પછી ક્વોલિટી કેટલી મળશે અને તમને એમ થાય કે ના સર, મને તો બધું ફ્રીમાં મળે જ છે, મને આ કોર્સ નથી લેવો, તો એક જસ્ટ એક જ કામ કરવાનું છે, kanet guidance application download કરી અને દોસ્તો એમાં જે ડેમો લેક્ચર છે ને બંધારણનો ડેમો લેક્ચર છે ને અર્થતંત્રનો, જે આ બે વિષય આપણે પૂર્ણ કર્યા છે, આ બે વિષયના ખાલી એક ડેમો લેક્ચર જોઈ લેજો, એમાં સંસદનો ડેમો લેક્ચર જોઈ લેજો, તમારું જેટલું નોલેજ હશે ને ત્યાં ઝીરો થઈ જશે, આ ગેરંટી સાથે કહું છું તમને, હેને? પછી હું તો એપ્લિકેશનને અનઇન્સ્ટોલ કરી દેજો બસ. તમને એમ થાય કે ના સર, મને તો બધું મળી જ જાય છે, તો એક કામ કરીને ભાઈ તું એક વખત લેક્ચર તો જોઈ લે, ડેમો લેક્ચર જોઈ લેજે, એપ્લિકેશન લે ન લે ડઝન્ટ મેટર છે, ઓટોમેટિક ખ્યાલ આવી જશે. જેમાં તમને માત્ર અર્થશાસ્ત્ર અત્યારે આપણે સમજીએ છીએ એનો કોર્સ લેવો હોય તો પણ તમે લઈ શકશો દોસ્તો. આની પણ તમને હું પીડીએફ આપીશ, નોટ્સ આપીશ મારી. યુપીએસસી ના પીવાયક્યુ અર્થતંત્ર સંબંધિત જે છે હું તમને આપીશ. 666માં જે છે તમને અત્યારે સ્પેશિયલી અર્થતંત્રનો જે છે એ કોર્સ મળશે. અને આપ જીપીએસસી 1-2 ની તૈયારી કરો છો, એસટીઆઈ ની તૈયારી કરો છો, તો એના માટે જીપીએસસી એડવાન્સ કોર્સ છે, જેમાં તમને 1500 પેજનું મટીરિયલ મળી રહેશે, 700 કલાકના લેક્ચર મળી રહેશે, પ્લસમાં ફ્રી મેન્ટરશીપ મળી રહેશે કે શું વાંચવું જોઈએ, શું ન વાંચવું જોઈએ, કેવી રીતે વાંચન કરવું જોઈએ, એ હું તમને પ્રોપર એક સ્કેડ્યુલ બનાવી દઉં, મતલબ જે પર્સનલી હું તમને સમજાવીશ. અન્યથા તો એવું થતું હોય દોસ્તો કે ઓનલાઈન કોર્સ તમે લઈ લો તો પછી જે છે ઓનલાઈન કોર્સ લીધા પછી તમે કોણ, એપ્લિકેશન વાળા કોણ, એ કોઈ પૂછતું નથી. પણ આપણી એપ્લિકેશનમાં એવું કશું જ જે છે થતું નથી. ઓકે, કે ભાઈ અહીંયા તમે એપ્લિકેશન લઈ લેશો પછી હું તમને બેકએન્ડમાં સમજાવીશ, હેને, કે ભાઈ દોસ્ત કેવી રીતે પ્રિપેરેશન કરવાની, કયા સબ્જેક્ટને આપણે જે છે વેઇટેજ આપવાનું વગેરે. આના માટે પ્લે સ્ટોરમાંથી kanet guidance application download કરવાની, મોબાઈલ નંબરથી લોગિન કરવાનું અને જીપીએસસી નામના મેન્યુમાં જઈ અને તમે તમારો કોર્સ જે છે એ પસંદ કરી શકો છો. અત્યાર સુધી દોસ્તો આપણા લેક્ચરમાંથી આટલી બધી પરીક્ષાઓમાં પ્રશ્ન પૂછાયેલા છે, બેઠા પ્રશ્ન પૂછાયેલા છે, હેને? અત્યારે આપણે જે એસટીઆઈ ની વાત કરીએ છીએ તો લાસ્ટ એસટીઆઈ માં 60 કરતા વધારે ક્વેશ્ચન જે છે પૂછાયેલા હતા. અને આ પણ આપણે મારી પર ભરોસો નહીં કરવાનો, હવે જોવાનું દોસ્તો, પ્લેલિસ્ટમાં જાઓ તમે kanet guidance યુટ્યુબ ચેનલમાં, ત્યાં તમને જે છે એ માત્ર પોકળ વાતોની સચોટ દાવા અને એ પણ પ્રૂફ સાથે, હેને? તો એમાં તમને મેં બધું જ વસ્તુ કીધેલી છે. ચલો તો, અને બીજું તમે જો આવી જ પ્રિપેરેશન કરતા હોય, તમારે ગ્રુપમાં જોડાવવું હોય કે જ્યાં તમને બધી જ અપડેટ પરીક્ષા લક્ષી આવી જાય, તો તમે જે છે એ જોઈન્ટ લખી અને આ નંબર ઉપર મોકલી દેજો, જ્યાં ગર્લ અને બોય બંનેનું અલગ અલગ ગ્રુપ છે. ઠીક છે, તો તમને જે છે ગ્રુપમાં પણ જોડી દેવામાં આવશે, જેથી કરીને નવી ભરતી, નવી કોઈ કોર્સ, નવી કોઈ મટીરિયલ, નવા કોઈ પીડીએફ, એની બધી જ માહિતી આપને ગ્રુપમાં મળતી રહેશે. ઓકે, ભારતીય અર્થતંત્રમાં સૌથી રોજગારી સેવા ક્ષેત્રમાં જે છે એ આપણને પ્રાપ્ત થાય છે. ભારત દેશમાં જે છે એ સૌથી વધારે રોજગારી દોસ્તો શું આપણને સેવા ક્ષેત્રમાં જે છે એ પ્રાપ્ત થાય છે. આપણે ત્રણ અલગ અલગ પ્રકારના સેક્ટર હોય, હે ને, હવે તો ચોથું પણ થઈ ગયું છે દોસ્તો. તો અહીંયા સૌથી વધારે રોજગારી જે છે એ સેવામાં ન મળે, કૃષિમાં મળે. ઓલમોસ્ટ 45 થી 47% જેવી રોજગારી આપણને ક્યાંથી આપી દે છે? તો કે ભાઈ કૃષિ ક્ષેત્ર આપી દે છે. ત્યારબાદ કૃષિ ક્ષેત્રનો રોજગારીમાં 50% હિસ્સો છે. નહીં, રોજગારીમાં 50% દોસ્તો જે છે એનો હિસ્સો નથી, એનું યોગદાન છે. યાની કે બંને વિધાન તમારા જે છે એ ગલત થઈ જાય. તો આવા પણ સ્ટેટમેન્ટ કન્ક્લુઝનમાં ક્વેશ્ચન હોય દોસ્તો, બેને ઉલટું સુલટું કરી દીધું. જે વિધાન વાક્ય બીજામાં આવે છે એ પેલામાં લખી દીધું, પેલામાં લખી આવે છે એ બીજામાં લખી દીધું, હેને. આવા ક્વેશ્ચન દોસ્તો તમને મળી રહેશે. ચલો, ત્યારબાદ રોજગાર ગેરંટી યોજના મનરેગા ગામડાઓમાં બેરોજગારી ઘટાડવા માટે શરૂ કરવામાં આવેલી છે. આપણે ત્યાં દોસ્તો પેલા શું હતું? તો કે ભાઈ 2005ની સાલમાં નરેગા લાવવામાં આવી હતી, National Rural Employment Guarantee Act. ત્યારબાદ 2006માં આંધ્રપ્રદેશના અનંતપુર જિલ્લાથી એમની શરૂઆત થઈ. 2007માં દોસ્તો જે છે એ બીજા 120 થી 200 જેટલા જિલ્લાઓમાં લાગુ થઈ. 2008માં સંપૂર્ણ ભારતમાં લાગુ થઈ અને 2009માં આજે નરેગા હતું એમાં મહાત્મા ગાંધીનું નામ જોડી દીધું, એટલે કે Mahatma Gandhi National Rural Employment Guarantee Act, જેથી કરીને ગ્રામ્ય કક્ષાએ દોસ્તો જે છે એ એમ્પ્લોયમેન્ટની ગેરંટી જે છે એ આપી શકાય છે. આ વિધાન તમારું સાચું. આ યોજના દરેક પરિવારમાં 100 દિવસની રોજગારી આપે છે. નહીં દોસ્તો, 100 દિવસની રોજગારી ના આપે. કેટલા દિવસની રોજગારી આપે? હા, 200 દિવસની નહીં, 100 દિવસની જે છે તમને રોજગારી આપે. મતલબ અહીંયા લખેલું છે દોસ્તો 200, તો એનો મતલબ કે આ વિધાન તમારું ગલત થઈ જાય. તો રાઈટ આન્સર માત્ર એક જ આવશે. ડન. ચલો, તો આજના આ 10 ક્વેશ્ચન તમારા અહીંયા હું પૂર્ણ કરું છું. તો આજનો આપણો જે છે દોસ્તો એ આ 40મો દિવસ જે છે પૂર્ણ થાય છે. આવતીકાલે 41, ત્યારબાદ જે છે એ 42. ઓકે, અને ત્યારબાદ ઇકોનોમિક્સ જે છે એ તમારું સંપૂર્ણ પૂર્ણ થઈ જશે.
તો જો રોજે રોજ તમે કરી રહેતા હોય અને ઇકોનોમિક્સ જેવું તમારું પૂરું થઈ જાય પછી તમને જે મેં એક શીટ આપી છે એ શીટ તમારે મને પરત આપી દેવાની થાય છે, હે, જેથી કરીને હું તમને એમાં ગાઈડ કરી શકું કે દોસ્ત કયા વિષયમાં આપણે વધારે ભારણ કરવાનું છે, કયા વિષયમાં ઓછું ભારણ કરવાનું છે, હેને. તો સારી સ્ટ્રેન્થ હશે, સારી પ્રિપેરેશન હશે તો ડેફિનેટલી દોસ્તો પાસ થવામાં કોઈ જ તમને રોકી નહીં શકે. ડન. ચલો તો રજા લઉં, મળીએ આવતીકાલે સાંજે 9 વાગ્યાના ટકોરે. આવજો, bye, see ya, thank you very much દોસ્તો.